ધનુર્માસનો જે ખીચડો છે ને એ ઠાકોરજી આરોગતા હોય છે અને આ એક મહિના પૂરતું જ આનું મહત્વ હોય છે.
હમ
ટોટલી બધા ડ્રાયફ્રૂટ્સ અંદર એડ થાય છે. તજ પાવડર છે, સફેદ મરી છે, કાળા મરી છે અને ટોટલી બધો ડ્રાયફ્રૂટ અંદર નાખવામાં આવે છે.
અંદર તો ડ્રાયફ્રૂટ નાખ્યા જ છે, આ ઉપરથી શણગારવા માટે બી ડ્રાયફ્રૂટ નાખ્યા છે. અરે વાહ,
આ ટોટલી એની અંદર ડ્રાયફ્રૂટ્સ અને ઘી જ યુઝ થતા હોય છે.
ગજબની અરોમા આવે છે.
ઓછામાં ઓછું તો પાંચસો વર્ષ જૂની આ પરંપરા છે.
એ તો ફાઇનલી રેડી થઈ ગયો છે આપણો dhanurmas no khichdo, ફૂલ ઓફ ડ્રાયફ્રૂટ અને ફૂલ ઓફ ઘી. શિયાળાની સ્પેશિયલ વસ્તુ પણ તમે કહી શકો.
પચાસ કિલો ઘી ને પચાસ કિલો ડ્રાયફ્રૂટ યુઝ કરતા હોઈએ છીએ.
ઓહો, એકદમ પ્રોપર થિકનેસ છે કઢી.
બેલેન્સ એવું કરીએ છીએ કે ભાઈ ખીચડી જોડે કઢી પણ એની અંદર મેચ થઈ જવી જોઈએ.
વાહ ભાઈ વાહ.
પણ અમારા ડાકોરની વિશેષતા એ છે કે અન્ય જગ્યાએ સપ્તધાન્યનો ખીચડો બને છે, જ્યારે રણછોડરાયજીની અંદર કેવળ દાળ અને ચોખાથી ખીચડો તૈયાર કરવામાં આવે છે, ઘીમાં તૈયાર થાય છે અને એની અંદર તમામ પ્રકારના મરી, મસાલા, તેજાના ડ્રાયફ્રૂટ્સ બધું જ પડે છે.
ફરીથી એકવાર જય રણછોડરાય. વાહ, અત્યાર સુધીની ફર્સ્ટ ટાઈમ એટલી બેસ્ટ ખીચડી ખાધી છે ને, કોઈ હોટલ કોઈ રેસ્ટોરન્ટમાં આ ટેસ્ટ તમને નહીં જ મળે, એની ગેરંટી.
નહીં મળે, નહીં મળે.
સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો અને welcome back to my channel. ફરીથી સ્વાગત છે મોસ્ટ યુનિક વિડીયોમાં. હા, એવું સમજો કે મારા સોશિયલ મીડિયા પેજ પર તો આ વિડીયો ફર્સ્ટ ટાઈમ આવે છે. સૌથી પહેલાં તો ઇન્ટ્રોડક્શન કરાવી દઉં. મારી સાથે જયદીપભાઈ રામી, ઓમ સાઈ કેટરર્સના ઓનર છે અને વર્ષમાં એક દિવસ એમના જે નજીકના મિત્રો હોય છે, એમનું જે મંડળ હોય છે, એમની સાથે ગેટ ટુગેધરનો એક પ્રોગ્રામ રાખે છે, બરાબર ને?
બરાબર છે.
અને ખાસ તો આ એક પવિત્ર માસ કહેવાય, ધનુર્માસ, એ બહુ પવિત્ર માસ કહેવાય છે. અને અત્યારે હું જે લોકેશન પર આવ્યો છું ને એ છે ડાકોર. બધા લોકો જાણે જ છે, રણછોડરાયજીના બધા લોકો દર્શન કરવા માટે આવતા જ હોય છે. તો જયદીપભાઈ, સૌથી પહેલાં તો dhanurmas no khichdo લોકોએ સ્ટાર્ટિંગમાં જોયું, રેસીપી બની ગઈ છે, વિડીયો પછી શૂટ થાય છે, રેસીપીનો જે બેઝિક ડિટેલ છે એ તો આપણે કવર કરી જ છે અંદર. જયદીપભાઈ, શું કહેશો, શું મહત્વ છે?
ધનુર્માસનું મહત્ત્વ એવું છે કે આ dhanurmas no khichdo ખાલી ને ખાલી ડાકોરમાં જ બનતો હોય છે અને ધનુર્માસના ખીચડાની અંદર જેટલું આપણે અનાજ યુઝ કરીએ છીએ, એને કે ચોખા છે, દાળ છે, એટલું ને એટલું આપણે એની અંદર ડ્રાયફ્રૂટ યુઝ કરીએ છીએ અને ડ્રાયફ્રૂટની જોડે જોડે એટલું ને એટલું આપણે શુદ્ધ ઘી યુઝ કરીએ છીએ આની અંદર.
હા, અને બીજું કે ખીચડી શબ્દ વાપરીએ ને ત્યારે દાળ અને ચોખા છે, પણ આ વસ્તુ ખીચડો આપણે જે શબ્દ વાપર્યો છે ને એનો મતલબ કે દાળ ચોખાની સાથે બીજી ઘણી બધી વસ્તુઓને મહત્વ આપેલું છે, જેમ કે
બરાબર, એડ કરે. સાચી વાત છે. આની અંદર એવું છે કે આ જે ધનુર્માસનો જે ખીચડો છે ને એ ઠાકોરજી આરોગતા હોય છે અને આ એક મહિના પૂરતું જ આનું મહત્ત્વ હોય છે, જેથી કરીને આપણે એક દિવસ એવો નક્કી કરીએ છીએ કે જેથી કરીને ફેમિલી છે અને જેટલા આપણા સગા સંબંધીઓ છે એને બધાને બોલાવીને અને આનું આપણે ગેટ ટુગેધર કરતા આવીએ છીએ.
હમ બરાબર છે. તો આજે અરાઉન્ડ કેટલા લોકોનું બનાવ્યું છે?
આજે અરાઉન્ડ આપણે પાંચસો વ્યક્તિનું બનાવ્યું છે.
અરાઉન્ડ પાંચસો વ્યક્તિનું.
પાંચસો વ્યક્તિનું બનાવ્યું.
એમાં ખાસ તો ચાલો ખીચડો એ તો છે જ, પણ ખીચડોની સાથે કઢી.
હા, ખીચડીની સાથે આપણે કઢી અને રવૈયાનું શાક અને એની જોડે પાપડ. આ મેનુની અંદર ચાર જ વસ્તુ હોય છે.
હમ ઓકે, આ મેનુની અંદર ચાર જ વસ્તુ છે. આ જ મેઇન કોર્સ સમજી લો અને આ જ સ્ટાર્ટર સમજી લો અને આ જ ઠાકોરજીનો પ્રસાદ બી સમજી લો.
પ્રસાદ સમજી લો. હા,
જે શરૂઆત થાય છે ને બનવા માટે એની સૌથી પહેલાં તો બધા મસાલાની તૈયારી કરવામાં આવે છે. તો જયદીપભાઈ કહેજો કે આ મસાલામાં કઈ કઈ વસ્તુ છે?
આની અંદર ટોટલી ડ્રાયફ્રૂટ્સ છે, દ્રાક્ષ છે, બદામની ચિપ્સ છે, પિસ્તાની ચિપ્સ છે, ઇલાયચી પાવડર છે, જાયફળ પાવડર છે, જાવંત્રી પાવડર છે, કાળા મરી છે, એનો પણ પાવડર યુઝ થાય છે આની અંદર, અને સફેદ મરી પાવડર યુઝ થાય છે.
હમ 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 હા, આશરે કેટલા કિલો?
એની અંદર લગભગ ખાંડનો પણ યુઝ થાય છે ગળપણ માટે ઓલરેડી.
હમ
અને બાકી અંદર તમે અહીંયા જોઈ શકો છો, આ બાજુ ખારેક છે, એની અંદર હળદર મિક્સ કરે છે.
ઓકે, ખારેકની અંદર હળદર મિક્સ કરી છે.
અને આ ટો હા, અને આ ટોટલી બધું ડ્રાયફ્રૂટ જે છે એ ખીચડી રેડી થશે એટલે એની અંદર આ બધા મસાલા એડ થશે. અને પછી સેકન્ડ આનો સ્ટેજ એવો છે કે લાસ્ટ જ્યારે આ મસાલા એડ થતા હોય છે ત્યારે જેટલું આપણે ચોખા હોય છે એટલા જ વજનનું ડ્રાયફ્રૂટ હોય છે અને એટલું ને એટલું જ વજનનું આપણે શુદ્ધ અમૂલ ઘી નાખીએ છીએ એની અંદર.
બરાબર છે. ઓહો,
અને ટોટલી આ જેટલી ખીચડી જે છે એ શુદ્ધ અમૂલ ઘીમાંથી બને છે.
ઓકે, તો અત્યારે નાખવામાં આવે છે ડ્રાયફ્રૂટ.
ટોટલી બધા ડ્રાયફ્રૂટ્સ અંદર એડ થાય છે. તજ પાવડર છે, સફેદ મરી છે, કાળા મરી છે અને ટોટલી બધો ડ્રાયફ્રૂટ અંદર નાખવામાં આવે છે.
આશરે કેટલો ટાઈમ લાગે ખીચડી બનતા?
ઓછામાં ઓછું પાંચેક કલાક ખરા.
પાંચેક કલાક.
પહેલાંના જમાનામાં જે રીતના ચાલતું હતું એ જ રીતના ચૂલા પર જ બનાવીએ છીએ.
ઓકે, આ તમે જોઈ શકો છો આજે પાંચસો માણસનો અત્યારે ખીચડો તૈયાર થઈ ગયો છે. ઓહો હો ભાઈ, અંદર તો ડ્રાયફ્રૂટ નાખ્યા જ છે, આ ઉપરથી શણગારવા માટે બી ડ્રાયફ્રૂટ નાખ્યા છે. અરે વાહ,
આ ટોટલી એની અંદર ડ્રાયફ્રૂટ્સ અને ઘી જ યુઝ થતા હોય છે. આ એક ટાઈમ એવું પણ કહી શકાય આપણે કે શિયાળાનું વસાણું પણ આને કહી શકાય, કારણ કે આની અંદર ટોટલી ડ્રાયફ્રૂટ્સ, મરી, ઇલાયચી પાવડર, જાવંત્રી, જાયફળ એવું આવતું હોય છે.
આમ જેવું. હા, અને બીજું કે જે મસાલા યુઝ કરવામાં આવે છે એની અંદર એ થોડા આગળ પડતા આપણે કહી શકીએ કેટરિંગની લેંગ્વેજમાં આગળ પડતા છે, એને લીધે ઘીનો જે અંદર ટોટલ મસાલાની અંદર આખું બેલેન્સ થઈ જશે ને એ પ્રોપર થઈ જશે.
હા, આગળ પડતા છે, એ પ્રોપર થઈ જશે.
અને બીજું ડ્રાયફ્રૂટ બી અંદર વ્યવસ્થિત રીતે થોડો ઘણું બોઇલ થઈ ગયું હશે
બરાબર.
હા,
કેમ કે ચાર પાંચ કલાક તો આખું બનતા થાય છે.
આમાં ટોટલી એવું કહેવાય છે કે ભાઈ પચાસ કિલો આપણે દાળ ચોખા લેતા આવીએ છીએ તો પચાસ કિલો ઘી ને પચાસ કિલો ડ્રાયફ્રૂટ યુઝ કરતા આવીએ છીએ.
ઓહો હો, અને બનતા બી એટલે ખાસી એવી વાર લાગતી હશે.
હા, પાંચેક કલાક થતા હોય છે.
અને આવી રીતે તમે જુઓ છો ને, આ ચૂલા પર જ લાકડાના એનાથી જ, એટલે લો લો ટેમ્પરેચર પર કોન્સ્ટન્ટ પકાવવામાં આવે છે.
હા, એને પકવવામાં આવતું હોય છે અને મિનિમમ પાંચેક કલાક થતા હોય છે.
બરાબર છે. ઓકે, ચલો આ આપણો ખીચડો છે એ તો રેડી થઈ ગયો છે. બીજું ખાસ તો કઢી પણ અહીંયા રાખી છે.
સમજાય છે?
ઓકે, આ સાથે આપણે ગુજરાતી કઢી જ કહી શકીએ એ રીતે.
ગુજરાતી જ કઢી છે, આમાં કોઈ જ બીજું છે નહીં.
હા, એ જે કઢીની થિકનેસ છે ને એ બહુ પ્રોપર છે, એકદમ પ્રોપર થિકનેસ છે કઢીની.
બેલેન્સ એવું કરીએ છીએ કે ભાઈ ખીચડી જોડે કઢી પણ એની અંદર મેચ થઈ જવી જોઈએ, એટલા માટે
વાહ ભાઈ વાહ. ઓકે, અને આ બાજુ છે રવૈયા રીંગણના, એકદમ દેશી.
દેશી જ રવૈયા છે આની અંદર.
અને જે ગ્રેવી બની છે ને એ બી એકદમ પ્રોપર ગ્રેવી બની છે.
અને
જેટલા અમાઉન્ટમાં આમાં તો ખાસું એવું જજમેન્ટ લાગતું હોય છે, રસોઈયાનું માસ્ટરી બી કહી શકીએ કે આટલા કિલો રીંગણાની સામે આટલી ગ્રેવી બનવા માટે કેટલો સામાન જોઈએ, ઘણી બધી વસ્તુ આમાં હોય છે.
હા, બરાબર છે. આ ટોટલી જો ગણતરી કરો ને તો ઓછામાં ઓછા સાઠ કિલો રવૈયાનું શાક છે.
સાઠ કિલો રવૈયાનું શાક છે.
સાઠ કિલો રવૈયા
ઓહો હો.
એરાઉન્ડ આમાં પાંચસો લોકો આરામથી જમી શકે.
મહારાજ, સૌથી પહેલાં તો જય રણછોડ.
જય રણછોડરાય.
ખાસ તો ધનુર્માસનું જે ખીચડી છે, જેને કહેવામાં આવે છે કે dhanurmas no khichdo, એનું મહત્વ તમે કહેજો અને કેટલા વર્ષોથી ચાલતું આવે છે આ ધનુર્માસના ખીચડાનું મહત્વ.
હમ હમ આમ તો શ્રી રણછોડરાયજી મહારાજને હવે અહીંયા સાડી આઠસો વર્ષ ઉપર થઈ ગયા છે અને હાલ જે મંદિર આપ જોઈ રહ્યા છો તે સાડી પાંચસો વર્ષની ઉપર છે. પણ આ ક્રમ જે અમારો સેવાનો છે એ એક ભોગની તરીકે જ પણ આ સેવાનો ક્રમ છે. અને આટલા મિનિમમ પાંચસો વર્ષ પૂર્વે પણ જે આ મંદિરનું બાંધકામ થયું ત્યારથી માંડીને અમારો જે સેવાક્રમ મળેલો છે તેમાં જ આ ભોગનું પણ તે વખતથી જ પ્રારંભ થયેલો છે અને તે સ્પેશિયલ એક માસની અંદર જ ધરાવવામાં આવે છે. એક માસ એટલે કે સોળ ડિસેમ્બરથી ચૌદ જાન્યુઆરી એ એક એટલા માટે એક છે ને સૂર્યની સંક્રાંતિનો એક ક્રમ છે અને તે તારીખ પ્રમાણે હોય છે, માટે એ ગુજરાતી આપણા માસ પ્રમાણે નથી હોતો, પણ એની અંદર મત્સર માસ અને પોષ માસ બંને માસ સમાવિષ્ટ થઈ જાય છે. આમ જોવા જઈએ તો ધર્મ અને વિજ્ઞાન બંને એકબીજા સાથે વણાયેલું છે. એ પ્રમાણે જ ધનુર્માસનું પણ વિશેષ મહત્વ છે કે ધન રાશિની અંદર જ્યારે સૂર્ય પ્રવેશ કરે છે, ધન રાશિનો માલિક બૃહસ્પતિ છે, એટલે સૂર્ય અને ગુરુનું જ્યારે મિલન થાય છે ત્યારે અધ્યાત્મ યોગ રચે છે અને અધ્યાત્મ યોગને કારણે આ સમયની અંદર આપણે સાંસારિક કર્મો એટલે કે લગ્ન, વિવાહ, યજ્ઞોપવિત, આ તે અન્ય કાર્યો આપણે સામાજિક કાર્યો કરતા નથી અને એને વર્જ ગયા છે.
એવું નથી કે આ મહિનો ખરાબ છે, આ મહિનો બહુ જ ઉત્તમ છે, પુણ્યશાળી છે અને આ મહિનામાં જે કંઈ ભક્તિ કરવામાં આવે એનું વિશેષ ફળ મળે છે. માટે આ ધનુર્માસનું એટલું વિશેષ મહત્વ છે. એની અંદર પણ ભગવાન એક વિશેષ ભોગ ધરે છે, તે કેવળ દાળને ચોખાથી થાય છે. હવે રણછોડરાયજી મંદિરમાં જ ધનુર્માસ ધરે છે એવું નથી, dhanurmas no khichdo અન્ય જગ્યાએ પણ ધરે છે, પણ અમારા ડાકોરની વિશેષતા એ છે કે અન્ય જગ્યાએ સપ્તધાન્યનો ખીચડો બને છે, જ્યારે રણછોડરાયજીની અંદર કેવળ દાળ અને ચોખાથી ખીચડો તૈયાર કરવામાં આવે છે, ઘીમાં તૈયાર થાય છે અને એની અંદર તમામ પ્રકારના મરી મસાલા, તેજાના ડ્રાયફ્રૂટ્સ બધું જ પડે છે. સવિશેષમાં આદુ, હળદર આવી વિશેષ વસ્તુઓ પણ પડે છે જે પોષણ આપે છે. ખરેખર આનું મહત્વ જ એ છે કે એવું કહેવાય છે શિયાળો એ ભોગનો માસ કહેવાય છે. એટલે ભોગ મીન્સ તમે જે અત્યારે એક મહિનાની અંદર આ શિયાળાની અંદર જે કંઈ, જેમ કે વસાણું છે, પછી અડદિયા પાક છે, આ જે બધી વસ્તુઓ પૌષ્ટિક વસ્તુઓ છે, એક માસ ખાઓ અને બાર માસ તમને શક્તિ પ્રદાન કરે છે. એવી રીતના dhanurmas no khichdo પણ બાર માસનું તમારું શક્તિવર્ધન થાય તે હેતુથી ભગવાન પણ આરોગે છે અને એનો લાભ વૈષ્ણવોને પણ મળે છે. એ પ્રમાણેની આ વિશેષ મહત્વતા છે.
ઓકે ગાઈસ, અહીંયા તમે જુઓ છો ને, આ કાઉન્ટર પર આ જ મેઇન કોર્સ છે, આ જ સ્ટાર્ટર છે અને બધું જ આ છે dhanurmas no khichdo.
મૂકજો.
ઓકે, એની સાથે ભાઈ એકદમ થોડુંક જ શાક આપજો, એકદમ થોડુંક.
જોઈને જ તમને જીગરભાઈ માઉથ વોટરિંગ ફીલ થતું હશે, રાઈટ?
યસ, એટલે આમાં કેવું છે કે આનો જે અરોમા આવે છે ને ભાઈ, એકદમ બહુ જ વ્યવસ્થિત આવે છે, એકદમ રજવાડી અરોમા આવે છે.
રજવાડી, યસ.
દાળ અને ચોખા કરતાં બી વધારે વસ્તુ નાખી એટલા માટે ખીચડો કીધો છે.
ખીચડો કહેવામાં આવે.
તો ચાલો ટ્રાય કરીએ, ઘણો ટાઈમ થઈ ગયો.
ટ્રાય કરીએ.
એમ તો આ રેસીપી છે ને બહુ વર્ષો જૂની છે,
આજ સુધી આવી ખીચડી મેં નથી ખાધી એવું કહું.
મેં નથી ખાધી લાઈફમાં ફર્સ્ટ ટાઈમ એટલી બેસ્ટ ખીચડી ખાધી છે ને ભાઈ. અંદર જે મસાલા નાખ્યા છે એટલા પ્રોપર મસાલા નાખ્યા છે કે ઘીના ટેસ્ટને લીધે એકદમ પરફેક્ટ રીતે બેલેન્સ થઈ ગયું છે.
બેલેન્સ થઈ ગયું છે.
અને મસાલા તો છે, પ્લસ ડ્રાયફ્રૂટ જે અંદર છે એટલા ફ્રેશ લાગે છે. ઇવન અમુક જે ડ્રાયફ્રૂટ ઉપરથી એ લોકોએ જે નાખ્યું છે ગાર્નિશિંગ માટે, એ ડ્રાયફ્રૂટનો ટેસ્ટ ઘીના ટેસ્ટની સાથે બહુ જ બહુ જ વ્યવસ્થિત લાગે છે
ઘીના ટેસ્ટ બહુ જબર. એવું લાગે કે તમે કંઈક એકદમ પ્રોટીનવાળી વસ્તુ ખાઈ રહ્યા છો, રાઈટ?
ભાઈ, એકદમ હેલ્ધી વસ્તુ છે.
અને બીજું કે એવું બી જોયું મેં કે આમ તમને જોવા પરથી એવું લાગે, જ્યારે બનાવે ત્યારે એવું લાગે થોડી સ્વીટ બનશે, પણ જે સ્વીટ ખાનારા શોખીન છે એ લોકોને પણ મજા આવશે અને જે તીખું ખાનારા શોખીન છે એ લોકોને પણ મજા આવશે.
હા હા, ટોટલી બેલેન્સ ટેસ્ટ છે.
એકદમ બેલેન્સ ટેસ્ટ કરેલો છે આની અંદર,
જે રીતનું તીખાશ જોઈએ મસાલાની એ પણ એકદમ વ્યવસ્થિત રીતે ઘીને લીધે બેલેન્સ થઈ ગઈ છે અને બહુ મસ્ત આમ અરોમા જ કંઈક અલગ છે ભાઈ.
વ્યવસ્થિત બેલેન્સ થઈ ગયું છે.
આ રેગ્યુલર ખીચડી નથી, આ કોઈક મસાલા ખીચડી બી નથી અને dhanurmas no khichdo જ કહેવાય, બીજું કંઈ નામ જ નથી અને dhanurmas no khichdo જ કહેવાય. અને ભાઈ એક નંબર, કોઈ હોટલ કોઈ રેસ્ટોરન્ટમાં આ ટેસ્ટ તમને નહીં જ મળે, એની ગેરંટી.
નહીં મળે, નહીં મળે.
હવે લોકો એવું કહે કે ઠંડીની સિઝનમાં ખાસ તો વસાણા પાક ખાવા જોઈએ, બરાબર?
હા હા હા
એ વસાણા પાક બી શરીરને ગરમ રાખવાનું જ કામ કરે છે, પણ એવી જ રીતે આ જે ખીચડો છે ને એ પણ બોડીને આપણે ગરમ,
કામ કરે છે આ વસ્તુ. <laughs> એટલે હાઈલી પ્રોટીન, મેં તમને પહેલાં જ કહ્યું કે હાઈલી પ્રોટીન અંદર યુઝ કર, ન્યુટ્રિશન.
હાઈલી ન્યુટ્રિશસ આપણે કહી શકીએ. ઘીનું ઘી પણ આવી ગયું, ડ્રાયફ્રૂટના ડ્રાયફ્રૂટ પણ આવી ગયા, દાળ ચોખા. જે એક વસ્તુ કે મેં નોટિસ આમાં ખાસ કરી, કે જે લોકો જે લોકો એવું નહીં કે ભાઈ ઘરે ખીચડી નથી ખાવી, આ નથી ખાવું, પેલું નથી ભાવતું, આ નથી ભાવતું, આ એકવાર ટ્રાય કરશે ને ખાતા રહી જશે, એની ગેરંટી છે.
ખાતા રહીશ, સો ટકા, સો ટકા.
ઓકે, તો ભાઈ આ તો આપણો ધનુર્માસના ખીચડાનો એક વ્યવસ્થિત રીતે બ્લોગ અને આપણને પ્રેમલ મળી ગયા છે. મળીએ આપણે ફરીથી એક નવા સિટીમાં, નવા વિડીયોમાં, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બાય બાય.